વિશ્વ બંધુત્વ અને માનવ એકતાના પ્રણેતા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અસીમ કૃપા થકી આજ 15મી ઓગસ્ટના શુભ દિવસ પર સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન ભરૂચ બ્રાન્ચ દ્વારા રક્તદાન શિબિર તેમજ મુક્તિ પર્વનું આયોજન સ્ટેશન રોડ, મિશ્ર શાળા 39, ભરૂચમાં કરવામાં આવ્યું, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, એકસાલ, દહેજ, ત્રાલસા, પખાજણ, ભેંસલી અને ઉતરાજના લગભગ 300 જેટલા શ્રદ્ધાળુ ભાઈ બહેનોએ ભાગ લીધો. આ રક્તદાન શિબિરમાં રેડક્રોસ બ્લડ બેંક ભરૂચના સહયોગ દ્વારા 55 યુનિટ બ્લડ એકત્રિત કરી માનવતાને સમર્પિત કરવામાં આવ્યું. આ શુભ અવસર પર પ્રમુખ ઉપસ્થિત એક્ઝિલિયમ સ્કૂલ ભરૂચના ટ્રસ્ટી શ્રીમતી સંગીતાબેન રાજ, મિશ્ર શાળાના આચાર્ય શ્રીમતી માયાબેન જાધવ, વડોદરા ઝોનના ઇન્ચાર્જ શ્રીમતી બલજીત કૌરજી દ્વારા રિબિન કાપી રક્તદાન શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાથે અંકલેશ્વર સેક્ટરના સંયોજક શ્રી આરપી ગુપ્તાજી, વડોદરા ઝોનના ક્ષેત્રીય સંચાલક શ્રી સુંદરજીતસિંહજી, રાજપીપળા બ્રાન્ચના મુખી શ્રી લક્ષ્મણભાઈજી પણ હાજર રહી સહયોગ આપ્યો. શ્રીમતી બલજીત કૌરજીએ મુક્તિ પર્વ સમાગમનું સદગુરુજીનો સંદેશ આપતા જણાવ્યું કે આધ્યાત્મિક જાગૃતિ દ્વારા જગતમાં અમન, પ્રેમ, શાંતિ, માનવતા અને ભાઈચારો સ્થાપિત કરી શકાય છે. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા દ્વારા આજે આ ભરૂચમાં સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એમાં લગભગ આજે 150થી 200 બ્લડ યુનિટ્સ માનવતાને સમર્પિત કરવામાં આવશે. તો આજે દરેક રાજપીપળા, અંકલેશ્વર, ભરૂચ અને આજુબાજુના ઘણા ગામોના જે સંત છે, અનુયાયી છે સંત નિરંકારી મિશનના, એ પોતાને પોતાને સ્વૈચ્છિક રીતે મતદાન કરી અને માનવતાને આજે સમર્પિત કરશે. એ અમારે સદગુરુ બાબા હરદીપસિંહજી મહારાજનું મિશન કે લોહી છે એ નાડીઓમાં વહે, નાલીઓમાં નહીં.